ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો વ્હીકલ ગુજરાત ચેનલ વતી બધાને રામ રામ. તો નંબર 1 ઉપર ભેંસ આવેલી છે, ફૂલ જવાબદારી સાથે ભેંસ વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં ઘરઘરાવ ભેંસ જોવા મળશે. તાજો વિયાર છે, ચોથું વેતર છે. દૂધની વાત કરીએ તો બંને ટાઈમનું 10 લીટર દૂધ છે. જેવી સાકરી કરશો સારું દૂધ આપશે એવું માલિકની ગેરંટી. આ ભેંસની માત્ર કિંમત રાખેલી છે 1 લાખ રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર થઈ કે કરી આપશે, બેઠક તાલમાં ભાવ થઈ જશે. આ ભેંસ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર, ગામ દેલવાડા ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે જસ્તાની જાહેરાત ફ્રી હોય છે, આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, ગાય ભેંસ ગાડી કોઈ બી વસ્તુ વેચવું હોય તો આપણી ચેનલ ઉપર બસ આ લખેલી વિગત ઉપર મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર 9247254950 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે ટાઇટલમાં ડિસ્ક્રિપ્શનમાં નંબર માલિકના આપેલા છે, એરો ઉપર ટચ કરશો તો માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો પશુની તો પૂરી પડતાલ બાદ કરી દઉં. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેટના વીડિયો જોવા.